ભગવાન શ્રી રામજીએ કહ્યું કે શું માતા પિતાના મૃત્યુ પછી તેમનો ફોટો ઘરમાં લગાવવો જોઈએ? હા મિત્રો, એકવાર આ કથા સાંભળી લો તો તમને જીવનના ચક્રમાંથી મુક્તિ મળી જશે અને સાથે જ તમને મોક્ષની પ્રાપ્તિ થશે. મિત્રો, ભગવાન શ્રી રામજી કહે છે કે માતા પિતા આપણા પહેલા ભગવાન છે અને તેમનો પ્રેમ, બલિદાન અને આશીર્વાદ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે. પરંતુ જ્યારે તેઓ આ દુનિયા છોડી જાય છે ત્યારે લોકો તેમને યાદ કરવા માટે તેમના ફોટા તેમના ઘરમાં મૂકે છે. પરંતુ પછી પ્રશ્ન ઊભો થાય છે કે શું આપણે તેમના મૃત્યુ પછી તેમનો ફોટો ઘરમાં લગાવવો જોઈએ? મિત્રો, શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ પડે છે કે કેમ? તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ આજની આ અલૌકિક વાર્તામાં કે ભગવાન શ્રી રામજી આ વિષય વિશે શું કહે છે. મિત્રો, આ કથા દ્વારા ભગવાન શ્રી રામજી પોતે એક ભક્તને આ રહસ્યથી વાકેફ કરે છે અને કહે છે કે તે પ્રાચીન કાળની વાત છે. મિત્રો, એક દિવસ દેવઋષિ નારદ પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે કેટલાક લોકો મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા હતા અને રડી રહ્યા હતા અને તેમના હૃદયમાં દુઃખ અનુભવી રહ્યા હતા. થોડા સમય પછી મૃત વ્યક્તિના પરિવારના સભ્યોએ તે મૃત વ્યક્તિનો ફોટો તેમના ઘરમાં મૂક્યો હતો અને તેની સામે બેસીને તેને યાદ કરી રહ્યા હતા. તો આ દ્રશ્ય જોઈને દેવઋષિ નારદ આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારના સભ્યોએ તેનો ફોટો ઘરમાં કેમ મૂક્યો છે? તે હવે આ દુનિયાથી મુક્ત થઈ ગયો છે અને હવે તેમના પરિવારના ઘરમાં તેમના ફોટાનું શું કામ છે અને આમ કરવાથી શું થાય છે? શું આમ કરવાથી મૃતક પરિવારના સભ્યનો આશીર્વાદ મળે છે કે તેનો કોઈ અન્ય અર્થ છે? દેવર્ષિ નારદ તે દ્રશ્ય જોઈને કંઈ સમજી શક્યા નહીં. તેથી તેમના પ્રશ્નોના જવાબ મેળવવા માટે દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી પાસે જવાનું નક્કી કર્યું અને તેઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી પાસે પહોંચ્યા અને પછી દેવર્ષિ નારદે તેમને પ્રણામ કર્યા. પછી દેવર્ષિ નારદને જોઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી સમજે છે કે આજે ચોક્કસ દેવર્ષિ નારદ કોઈ શંકા સાથે આવ્યા છે. તેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી દેવર્ષિ નારદને કહે છે કે હે બ્રહ્માનંદન દેવર્ષિ નારદ, તમારું વૈકુંઠ લોકમાં સ્વાગત છે. મને કહો કે તમે આજે વૈકુંઠ લોકમાં કયા હેતુથી આવ્યા છો અને તમારી ચિંતાનું કારણ શું છે? લાગે છે કે આજે તમે ચોક્કસ કોઈ શંકાનું નિરાકરણ કરવા અહીં આવ્યા છો. તેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વાત સાંભળીને દેવર્ષિ નારદ કહે છે કે હે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે કોઈ વ્યક્તિના પરિવારના સભ્યો પૃથ્વી પર મૃત્યુ પછી તેનો ફોટો ઘરમાં કેમ રાખે છે? હે ભગવાન, શું આવું કરવું યોગ્ય છે અને આમ કરવાથી પરિવારના સભ્યોને શું લાભ મળે છે? શું આમ કરવાથી મૃત વ્યક્તિના આશીર્વાદ પરિવારના સભ્યો પર રહે છે? તો દેવઋષિ નારદને સાંભળ્યા પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે હે દેવઋષિ નારદ, આજે તમે મને એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે અને તમારા આ પ્રશ્નના જવાબમાં સમગ્ર માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે. તેથી હે દેવઋષિ નારદ, હું તમને આ પ્રશ્નનો જવાબ એક અલૌકિક વાર્તા દ્વારા કહી રહ્યો છું, તો તમે આ વાર્તા શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળો, કારણ કે જે કોઈ આ વાર્તા શરૂઆતથી અંત સુધી સંપૂર્ણપણે સાંભળે છે તો મારા આશીર્વાદ હંમેશા તેના પર રહે છે. ત્યારે દેવઋષિ નારદ કહે છે કે હે ભગવાન, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે મને આ વાર્તા સંભળાવશો ત્યાં સુધી હું તેને સંપૂર્ણ ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને હવે મને તે વાર્તા સંભળાવો. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કથા સંભળાવતા કહે છે કે હે બ્રહ્માનંદન દેવઋષિ નારદ, આ એક પ્રાચીન કાળની વાત છે કે ભારત દેશમાં એક યુવાન રહેતો હતો જેનું નામ રામદાસ હતું. રામદાસ ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત હતો અને તે હંમેશા સાચા ધર્મનું પાલન કરતો અને પોતાના માતાપિતાની સેવા કરતો હતો. સમય આ રીતે પસાર થઈ રહ્યો હતો અને તે પોતાના માતાપિતા સાથે સુખી જીવન જીવી રહ્યો હતો. રામદાસની પત્નીનું નામ સાધના હતું. સાધના પણ ચારિત્ર્યવાન સ્ત્રી અને સાચા ધર્મનું પાલન કરતી સમર્પિત પત્ની હતી. રામદાસ ખૂબ જ મહેનતુ હતો અને તે આખો દિવસ ભક્તિભાવથી કામ કરતો અને જે કંઈ પૈસા કમાતો તેમાંથી પોતાના પરિવારનું પાલનપોષણ કરતો. તે પોતાના માતાપિતાને ખૂબ પ્રેમ કરતો હતો. પછી એક દિવસ રામદાસના માતાપિતાનું અચાનક અવસાન થયું, ત્યારે તે પોતાના માતાપિતાના મૃત્યુથી ખૂબ જ દુઃખી થયો. ત્યારબાદ તેને પોતાના માતાપિતાના અંતિમ સંસ્કાર કર્યા. પછી રામદાસે ઘરના પૂજા સ્થળમાં પોતાના માતાપિતાના મોટા ચિત્રો લગાવ્યા અને દરરોજ તેમની પૂજા કરવાનું શરૂ કર્યું. હવે તેનું જીવન પોતાના માતાપિતાની પૂજા કરીને પસાર થવા લાગ્યું. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી આગળ કહે છે કે હે દેવર્ષિ નારદ, તેમના જીવનમાં થોડા અઠવાડિયા પછી વિચિત્ર ઘટનાઓ બનવા લાગી, જેમ કે તેમના ઘરમાં માનસિક અશાંતિ વધવા લાગી, ઘરમાં ઝઘડા થવા લાગ્યા અને તેમને સપનામાં વિચિત્ર દ્રશ્યો દેખાવા લાગ્યા. હવે તેમને તેમની પત્ની સાધના સાથે રોજ ઝઘડા થવા લાગ્યા અને હવે રામદાસનું મન સંપૂર્ણપણે અશાંત થઈ ગયું હતું.
તેથી એક દિવસ તેઓ ગંગા કિનારે બેસીને રડવા લાગ્યા. તે ગંગા કિનારે એક કૃષ્ણ મંદિર હતું, તેથી તેઓ હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં ગયા. તેઓ ત્યાં જઈને બેસી ગયા અને પ્રાર્થના કરવા લાગ્યા અને તેઓ કહેવા લાગ્યા કે હે ભગવાન શ્રી કૃષ્ણ, હે મુરલીધર, કૃપા કરીને મને માર્ગદર્શન આપો. હું મારા માતા પિતાનો ફોટો મૂકીને તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યો છું, તો પછી મારા જીવનમાં અશાંતિ કેમ છે? આ રીતે તેઓ સાચા હૃદયથી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી રહ્યા હતા, ત્યારે તે જ ક્ષણે દિવ્ય પ્રકાશ પ્રગટ્યો અને ચારે બાજુ દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ. પછી ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને તેમની આંખોમાં કરુણા હતી અને તેમનો અવાજ શાંત હતો. પછી ભગવાન શ્રી કૃષ્ણને પોતાની સામે પ્રગટ થતા જોઈને રામદાસ સ્તબ્ધ થઈ ગયા, કેમ કે તેમને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો કે ભગવાન શ્રી કૃષ્ણે પોતે તેમને દર્શન આપ્યા છે. પછી થોડી હિંમત ભેગી કરીને તેમણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, આજે તમારા દર્શન મેળવીને મારું જીવન સફળ થયું છે. હવે મારા મનમાં કોઈ પણ પ્રકારનો દોષ બાકી નથી રહ્યો. પણ હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે મારા જીવનમાં આવતી મુશ્કેલીઓનું કારણ શું છે? જ્યારે હું દરરોજ મારા માતા પિતાના ફોટા સામે બેસીને તેમની પૂજા કરું છું, તો પણ મારા જીવનમાં આટલા બધા દુઃખ કેમ છે? પછી રામદાસની વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પુત્ર રામદાસ, તમારો પ્રેમ અને ભક્તિની શંકાપણે મહાન છે અને તમારા હૃદયમાં તમારા માતા પિતા માટે ઘણો પ્રેમ છે. તમારી આત્મા પ્રત્યેની લાગણી પૂજનીય છે, પરંતુ તમે અજાણતા જે કર્યું છે તે ફક્ત આત્માઓને જ બાંધતું નથી, પણ તમારા જીવનમાં દુઃખ પણ લાવે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પ્રિયજનો, ખાસ કરીને માતા પિતાને ગુમાવે છે, ત્યારે તેમને યાદ કરવા અને માન આપવું જોઈએ, પરંતુ તે માટે કેટલાક નિયમો અને મર્યાદાઓ છે જે દરેક માનવીએ જાણવી જોઈએ. હે પુત્ર, સાંભળ, હું તમને 5 દિવ્ય વાતો જણાવવા જઈ રહ્યો છું, જેને દરેક માનવ માટે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે માતા પિતા આ દુનિયા છોડી દે છે, ત્યારે આ વાતો જીવનને દિશા આપે છે અને આત્માઓને શાંતિ આપે છે. તો હે પુત્ર રામદાસ, તું ધ્યાનથી સાંભળ. જ્યારે કોઈ આત્મા આ શરીર છોડી દે છે, ત્યારે તેનો હેતુ આગામી જન્મ તરફ આગળ વધવાનો અને બ્રહ્માંડ દ્વારા નક્કી કરાયેલી યાત્રા પૂર્ણ કરવાનો હોય છે. પરંતુ જ્યારે આપણે તે આત્માના ચિત્રોને આપણા પૂજા સ્થાનમાં રાખીએ છીએ અને તેમને દરરોજ યાદ કરીએ છીએ, દીવો પ્રગટાવીએ છીએ, ફૂલો ચઢાવીએ છીએ, પૂજા કરીએ છીએ, ત્યારે આ પ્રેમાળ ભક્તિ ક્યારેક બંધન બની જાય છે અને જે આત્મા આગળ વધવા માંગે છે તે આપણા પ્રેમને કારણે એ જ લાગણીમાં અટકી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે પુત્ર, ભક્તિ કરો પણ તેમને પ્રેમમાંથી મુક્ત કરો, તેમને બાંધશો નહીં, તેમને આશીર્વાદથી વિદાય આપો. હે પુત્ર, તેમના માટે પ્રાર્થના કરો પણ તેમને પકડી ન રાખો, કારણ કે સાચો પ્રેમ એ છે જે આત્માની મુક્તિ શોધે છે અને તેના બંધનમાં ફસાઈ ન જાય. આગળ ભગવાન શ્રી કૃષ્ણએ શાંત સ્વરે કહ્યું કે હે પુત્ર, દરેક ગૃહસ્થ માટે એ સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે જે સ્થાન ભગવાનની ઉર્જાથી ભરેલું હોય, જ્યાં મંત્રોનો અવાજ ગુંજતો હોય, જ્યાં દીવાની જ્યોત આત્માને સર્વશક્તિમાન સાથે જોડે, ત્યાં મૃત વ્યક્તિઓના ચિત્રો કે ફોટા મૂકવા જોઈએ નહીં, કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે, બંધનનું નહીં. જ્યારે આપણે પૂર્વજોના ચિત્રો એક જ સ્થાન પર રાખીએ છીએ, જ્યાં આપણે ભગવાનને બોલાવીએ છીએ, ત્યારે અજાણતા આપણે એક જ સ્થાન પર બે અલગ અલગ શક્તિઓને જોડીએ છીએ, જેના કારણે ફક્ત આત્મા જ વિક્ષેપિત થતો નથી, પણ ગૃહસ્થ જીવનમાં પણ અશાંતિ આવે છે. ભગવાનનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે અને પિતૃઓનું સ્થાન સ્મરણ અને શ્રદ્ધાનું હોય છે, એટલે ભગવાન અને પૂર્વજોનું સ્થાન અલગ રાખવું જોઈએ. આત્માને પણ મુક્તિ મળે તે માટે નિયમો સાથે શ્રદ્ધાનું પાલન કરવું જોઈએ. આગળ ભગવાન શ્રીકૃષ્ણ આગળ કહે છે કે હે પુત્ર, ઘરમાં તમારા માતા પિતાનો ફોટો લગાવવો જ હોય તો પછી ધ્યાનમાં રાખો કે તે સ્થાન પૂજા સ્થળ ના હોય, એવી કોઈ જગ્યા ન હોવી જોઈએ જ્યાં ભગવાન રહે છે. ત્યાં ફક્ત તે શક્તિની હાજરી હોવી જોઈએ જે મુક્તિનો માર્ગ બતાવે છે. માતા પિતાનો ફોટો આદર અને સ્મૃતિના પ્રતીક તરીકે શાંતિપૂર્ણ જગ્યાએ રાખવો જોઈએ, પરંતુ તે જગ્યાએ દીવો કે અગરબત્તી પ્રગટાવવી ન જોઈએ, કેમ કે તે શ્રદ્ધાંજલિ છે, પૂજા નહીં. કારણ કે પૂજા એ છે જ્યાં આપણે ભગવાનને બોલાવીએ છીએ અને સ્મૃતિ એ છે જ્યાં આપણે કોઈને પ્રેમથી યાદ કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે પુત્ર, પ્રેમ અને પૂજા વચ્ચેનો તફાવત સમજો. જે આત્મા જતો રહ્યો છે તેનું સન્માન કરવું જોઈએ, પરંતુ ભગવાનની પૂજા અને આત્માને યાદ કરવાનો માર્ગ એક સમાન ન બનાવવો જોઈએ અને આ જ સાચો ધર્મ છે. આગળ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પુત્ર, તમારા મનમાં બેચેની સ્વાભાવિક છે, કેમ કે માતા પિતાના મૃત્યુ પછી દરેક સંતાન તેમના માટે કંઈક કરવા માંગે છે, એટલે પૂર્વજોની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ શ્રેષ્ઠ માધ્યમ છે.
આ વૈદિક વિધિઓ દ્વારા તમે ફક્ત તેમને માન આપતા નથી, પરંતુ તેમને આગામી યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો. આ તે માર્ગ છે જેના દ્વારા તમે તેમના આશીર્વાદ મેળવી શકો છો અને તેમને શાંતિથી વિદાય આપી શકો છો. અને હા, આ સાચી જ સેવા છે. જે ગયો છે તેને આગળ વધવા દો, તેને મોહમાં ન બાંધો અને તેને પ્રેમથી મુક્ત કરો. અને આ જ પુત્રનું કર્તવ્ય છે અને પવિત્રતા છે. ભગવાન શ્રી કૃષ્ણે રામદાસ તરફ ઊંડાણપૂર્વક જોયું અને કહ્યું કે હે પુત્ર, આ દુનિયા એક યાત્રા છે, જ્યાં એક આત્મા આવે છે, અનુભવ મેળવે છે અને પછી આગળ વધે છે. પરંતુ જ્યારે તમે મોહમાં ડૂબી જાઓ છો, ત્યારે તમે ફક્ત તમારા હૃદયને જ નહીં પરંતુ તે આત્માની ગતિને પણ રોકી દો છો. મોહ આત્માને રોકે છે અને પ્રેમ તેને મુક્ત કરે છે. જે વ્યક્તિ ગયો છે તેના નામે સારા કાર્યો કરવા, ગરીબોની સેવા કરવી, ભૂખ્યાઓને ભોજન આપવું અને વૃક્ષો વાવવા, તે એવા કાર્યો છે જે તમારા માતા પિતાના આશીર્વાદ તરીકે તમારા જીવનમાં પાછા આવશે. પ્રેમને કાર્યમાં રૂપાંતરિત કરો, તે જ તમારા કાર્યો તેમના આત્માઓની સૌથી મીઠી યાદો હશે, જે તેમને સુખ આપશે અને તમને પણ ખુશી આપશે અને તમને પ્રગતિ તરફ લઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણએ રામદાસને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે હે દીકરા, તારા માતા પિતા તને ખૂબ પ્રેમ કરતા હતા અને તેઓએ પોતાનું આખું જીવન તારા માટે સમર્પિત કર્યું હતું. હવે સમય આવી ગયો છે કે તારો પ્રેમ તેમને બાંધવાનું સાધન ન બને, પરંતુ તેમને મુક્ત કરવાનું સાધન બને. જો તમે તમારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છતા હો, તો પહેલા તે આત્માઓને શાંતિ આપો જે હવે આ દુનિયામાં નથી. શ્રદ્ધા રાખવી જરૂરી છે, પરંતુ તેને સંયમ સાથે જોડો અને તમારા જીવનને જ્ઞાનથી સજાગ બનાવો, તો જ તમારો પ્રેમ સાચો કહેવાશે. હે વત્સ, હિન્દુ ધર્મમાં મૃત પરિવારના સભ્યનો ફોટો ઘરમાં લગાવવાની પરંપરા એક ઊંડી આધ્યાત્મિક લાગણી છે અને સંસ્કૃતિ સાથે જોડાયેલી છે. તેની પાછળ ઘણા ધાર્મિક, ભાવનાત્મક અને સામાજિક કારણો છે. મૃત પરિવારના સભ્યનો ફોટો લગાવવાનો મુખ્ય હેતુ તેમને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમના પ્રત્યે આદર દર્શાવવાનો છે. આ દ્વારા પરિવારના સભ્યો હંમેશા તેમને યાદ રાખે છે અને તેમના શિક્ષણ અને મૂલ્યોને તેમના જીવનમાં અપનાવે છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે દરેક વ્યક્તિનું પોતાના પૂર્વજો પ્રત્યે ઋણ હોય છે, એટલે કે તેમના પૂર્વજોનું ઋણ. તેમનો ફોટો લગાવવાથી એવી લાગણી રહે છે કે આપણે તેમના ઋણી છીએ અને તેમને આદર આપી રહ્યા છીએ. એવું માનવામાં આવે છે કે પૂર્વજોની આત્માઓ આપણને જુએ છે અને આપણને માર્ગદર્શન આપે છે.
ઘરમાં તેમના ચિત્રો લગાવવાથી એવું માનવામાં આવે છે કે તેમના આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે છે અને વર્ષોથી ચાલી આવતી આ પરંપરા ઘરના વાતાવરણને આધ્યાત્મિક રાખે છે. આને કારણે ઘરમાં એક પવિત્ર અને શાંતિપૂર્ણ ઊર્જા રહે છે. ઘણા લોકો માને છે કે મૃત પરિવારના સભ્યનો ફોટો જોઈને એવું લાગે છે કે તે હજી પણ આપણી સાથે છે, જે ભાવનાત્મક ટેકો આપે છે, તેમાં પણ ખાસ કરીને મુશ્કેલ સમયમાં. અંતે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું ભાષણ સમાપ્ત કર્યું અને કહ્યું કે હે પુત્ર, તે ફક્ત એક ચિત્ર જેવું લાગે છે, પરંતુ તેની પાછળ આશીર્વાદની એક અદૃશ્ય શક્તિ છે, એક આત્મા જે હજી પણ આપણને જોઈ રહી છે અને કહે છે કે પુત્ર, હું ફક્ત અહીં જ છું. તેથી રામદાસે ભગવાન શ્રી હરિના ઉપદેશોને તેમના હૃદયમાંથી સ્વીકાર્યા. પછી ભગવાન શ્રી કૃષ્ણ તે જગ્યાએથી અદૃશ્ય થઈ ગયા. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી આગળ કહે છે, હે દેવઋષિ નારદ, હવે રામદાસે તેમના માતા પિતાની છબી પૂજા સ્થાનથી એક અલગ અને શાંત ખૂણામાં રાખી હતી, જ્યાં ફક્ત સ્મૃતિ હતી, પૂજા નહીં. દર વર્ષે તેઓ શ્રાદ્ધ તર્પણ કરતા અને ગરીબોની તેમના નામે સેવા કરતા રહ્યા. ધીમે ધીમે તેમના ઘરમાં સુખ અને શાંતિ ફરી પાછી આવી, નકારાત્મક ઊર્જા દૂર થઈ ગઈ, માનસિક અશાંતિ દૂર થઈ ગઈ. હવે તેમની પત્ની સાધના સાથેના ઝઘડા પણ બંધ થઈ ગયા અને સૌથી મોટી વાત એ છે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેમનું મન પણ શાંત થઈ ગયું અને આત્મા પણ, કારણ કે જ્યારે પ્રેમ મોહ કે આસક્તિથી ઉપર ઉઠે છે ત્યારે તે મુક્તિ બની જાય છે અને જ્યારે શ્રદ્ધા જ્ઞાન સાથે જોડાય છે ત્યારે શાંતિ જીવનમાં પાછી આવે છે. ત્યારે દેવઋષિ નારદ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને કહે છે, હે ભગવાન, હું ઘરમાં મૃત વ્યક્તિના ફોટા કે ચિત્ર લગાવવાનું રહસ્ય મને ખબર પડી ગઈ છે, પણ હે ભગવાન, આ સાથે હું એ પણ જાણવા માંગુ છું કે શું માણસ મૃત્યુ પછી પુનર્જન્મ પામે છે? શું મૃત વ્યક્તિની આત્માને ફરીથી માનવ જન્મ મળે છે કે કોઈ અન્ય સ્વરૂપમાં જન્મ લે છે? પછી દેવઋષિ નારદને સાંભળ્યા પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે હે દેવઋષિ નારદ, જ્યારે આત્મા મૃત્યુ પછી નવા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને પુનર્જન્મ કહેવામાં આવે છે. માણસ ક્યારે અને કેવી રીતે પુનર્જન્મ પામે છે તે ઘણા પરિબળો પર આધાર રાખે છે. પહેલું કારણ માણસના કર્મની અસર છે, એટલે કે આત્મા કર્મો અનુસાર ફરે છે. કોઈ પણ પ્રાણી જે ફરીથી જન્મ લે છે તે તેના પાછલા જન્મોના કર્મોને કારણે આ દુનિયામાં આવે છે. હિન્દુ ધર્મમાં પુનર્જન્મનો સિદ્ધાંત ખૂબ જ ઊંડો, રહસ્યમય અને આધ્યાત્મિક છે. શાસ્ત્રો અનુસાર આત્મા અમર છે અને શરીર ફક્ત એક અસ્થાયી વસ્ત્ર છે. જ્યારે માણસ મૃત્યુ પામે છે ત્યારે ફક્ત તેનું શરીર નાશ પામે છે, આત્માનો નહીં. આત્મા તેના પાછલા જન્મના કર્મો અનુસાર આગામી જીવનની યાત્રા પર નીકળે છે અને આ યાત્રા તાત્કાલિક થતી નથી, પરંતુ તેના ત્રણ મુખ્ય તબક્કા છે. સૌપ્રથમ, મૃત્યુ પછી તરત જ આત્મા થોડા સમય માટે ભૂત સ્વરૂપમાં પ્રવેશ કરે છે. તે સમય એવો હોય છે જ્યારે આત્માને એવું લાગતું નથી કે મારું શરીર હવે નથી, અને ત્યારે યમરાજના દૂતો આત્માને યમલોક લઈ જાય છે, જ્યાં ચિત્રગુપ્ત દ્વારા તેના સમગ્ર જીવનના કાર્યોનો હિસાબ રજૂ કરવામાં આવે છે અને યમરાજ ન્યાય કરે છે. જો પુણ્ય વધુ હોય તો આત્માને સ્વર્ગ અથવા ઉચ્ચ લોકમાં મોકલવામાં આવે છે અને જો પાપ વધુ હોય તો તેને નરક અથવા નીચલા જાતિમાં મોકલવામાં આવે છે, અને જો પુણ્ય અને પાપ સમાન અથવા મિશ્ર હોય તો આત્માને ફરીથી માનવ જન્મ મળે છે, જેથી તે તેના અધૂરા કાર્યો પૂર્ણ કરી શકે. પુનર્જન્મ એ કોઈ સરળ પ્રક્રિયા નથી, પરંતુ આત્માને ઘણી સૂક્ષ્મ સ્થિતિઓ અને યોનિમાંથી પસાર થવું પડે છે. ગરુડ પુરાણ અનુસાર, જ્યારે આત્મા પુનર્જન્મ તરફ આગળ વધે છે ત્યારે તેને 16 પ્રકારની પ્રજાતિઓ, પ્રાણી, પક્ષી, જંતુ, જળચર, માનવ વગેરેમાંથી પસાર થવું પડે છે, જે તેના કાર્યો પર આધાર રાખે છે. જો કોઈએ હિંસા, કપટ અને પાપ કર્યું હોય તો તે પ્રાણી પ્રજાતિ, જંતુ કે નરકમાં જન્મ લે છે અને જેણે સેવા, ભક્તિ અને ધર્મનું પાલન કર્યું છે તેને ફરીથી દિવ્ય પ્રજાતિ અથવા માનવ જન્મ મળે છે. ભાગવત પુરાણ અને ઉપનિષદોમાં પણ કહેવામાં આવ્યું છે કે જન્મ અને મૃત્યુની પ્રક્રિયા સમાન છે અને આ ચક્ર ચાલુ રહે છે, આત્મા મોક્ષ પ્રાપ્ત કરે ત્યાં સુધી, એટલે કે જ્યાં સુધી તે પરમાત્મા સાથે એક ન થાય ત્યાં સુધી. મોક્ષ પ્રાપ્ત કર્યા પછી આત્મા જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થાય છે અને બ્રહ્માના સ્વરૂપમાં સ્થિત થાય છે. તેથી હિન્દુ ધર્મમાં જીવનને આત્માની શુદ્ધિ, કર્મોની સિદ્ધિ અને મોક્ષ પ્રાપ્તિનો અવસર માનવામાં આવે છે અને આ જ કારણ છે કે પુનર્જન્મનો વિચાર ફક્ત પુનર્જન્મ લેવાની પ્રક્રિયા નથી, પરંતુ આત્માની શાશ્વત યાત્રાનું દર્શન છે. વધુમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુજી દેવર્ષિ નારદને કહે છે કે હે દેવર્ષિ નારદ, ત્રણ પ્રકારના કર્મ છે. તેમાં પહેલું સંચિત કર્મ છે, જેમાં માણસ દ્વારા કરવામાં આવેલા પાછલા કાર્યોનો હિસાબ સંગ્રહિત થાય છે. બીજું પ્રારબ્ધ કર્મ છે, જે તમને તમારા પાછલા કાર્યો અનુસાર સુખ અને દુઃખ આપે છે. માણસના જીવનમાં જે પણ સુખ અને દુઃખ આવે છે તે તેના પ્રારબ્ધમાં કરવામાં આવેલા કાર્યોનો સંગ્રહ છે. ત્રીજું ક્રિયામાન કર્મ છે અને માણસનો પુનર્જન્મ આ કર્મ પર આધાર રાખે છે, કારણ કે આ જન્મમાં કરવામાં આવેલા કાર્યો માણસના ભાવિ જન્મોને અસર કરે છે. માણસ ગમે તે સારા કાર્યો કરે છે, જેમ કે દાન, ધર્મ, સેવા, ભક્તિ અને સત્ય બોલનાર સહદેવ, તેનો પુનર્જન્મ દેવની યોનિમાં થાય છે, એટલે કે સારા અને સભ્ય પરિવારમાં. અને જે વ્યક્તિ પાપ, હત્યા, કપટ, છેતરપિંડી, હિંસા, લોભ અને અન્ય દુષ્ટ કાર્યો જેવા અધર્મ કરે છે, તેનો પુનર્જન્મ નીચ જન્મમાં થાય છે અને તે આગામી જન્મમાં પશુ, જંતુ કે રાક્ષસ બની જાય છે. જો કોઈ વ્યક્તિ ઘણા સારા કાર્યો કરે છે તો તેને મૃત્યુ પછી સ્વર્ગ મળે છે અને જો કોઈ વ્યક્તિ આનાથી વિપરીત કરે છે કે ભારે પાપ કરે છે તો તેને મારા પોતાના આદેશ મુજબ ઘણા વર્ષો સુધી નરકમાં કઠોર સજા આપવામાં આવે છે અને તેને નરકની યાતનાઓ સહન કરવી પડે છે. આગળ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે હે દેવર્ષિ નારદ, બીજું કારણ મૃત્યુ સમયે વ્યક્તિની માનસિક સ્થિતિ છે. આ સંદર્ભમાં ત્રણેય લોકના સ્વામી ભગવાન શિવ કહે છે કે મૃત્યુ સમયે વ્યક્તિ જે વિચારોમાં હોય છે તે તેનો આગામી જન્મ નક્કી કરે છે. જો કોઈ વ્યક્તિ મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કરીને પોતાનું જીવન છોડી દે છે તો તેને મુક્તિ મળે છે અને જો કોઈ વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ, ક્રોધ, મોહ, આસક્તિ અથવા વાસનામાં ડૂબેલો હોય તો તે એ લાગણીઓ અનુસાર પુનર્જન્મ પામે છે. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી આગળ કહે છે કે હે દેવર્ષિ નારદ, મને આશા છે કે તમને હવે તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. તો દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને કહ્યું કે હે ભગવાન, તમારા મુખમાંથી આ પ્રશ્નોના જવાબો મેળવીને મને ધન્યતા મળી છે. હવે હું આને ત્રણેય લોકમાં ફેલાવીશ. પછી દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પ્રણામ કર્યા અને ફરીથી ભ્રમણ કર્યું. અને આમ આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે માતા પિતાના આત્માને બંધન કરતા નહીં પણ મુક્ત કરવો જોઈએ અને પૂજા સ્થાનમાં ફક્ત ભગવાનનું ચિત્ર હોવું જોઈએ. જો મૃતકોનું ચિત્ર લગાવવું હોય તો તેને પૂજાનું કેન્દ્ર ન બનાવવું જોઈએ. તેમના નામે શ્રદ્ધા, તર્પણ અને સેવા કરવી જોઈએ અને આ સાચી શ્રદ્ધાંજલિ છે. તેમના પરિવારજનોએ અને ચાહનારાઓએ તેમને સમર્પણ અને પ્રેમથી વિદાય આપવી જોઈએ, તેમના મોહમાં પડીને નહીં, કારણ કે આ તમારું કર્તવ્ય છે અને આ સાચા પુત્રનું કર્તવ્ય છે. ભગવાન શ્રી રામજી આપણને આ દિવ્ય ઉપદેશ આપે છે કે પ્રેમને ક્યારે બંધન ન બનવા દો. જે આ દુનિયા છોડીને ગયો છે તેને તમારા આંસુઓથી બાંધો નહીં, પરંતુ તેને તમારા આશીર્વાદ અને શુભેચ્છાઓથી મુક્ત કરો, કારણ કે આત્માનું અંતિમ લક્ષ્ય ભગવાન તરફ યાત્રા કરવાનું છે અને સાચો પ્રેમ એ છે જે આત્માને તે યાત્રામાં અવરોધ ન બનાવે, પરંતુ માર્ગ બતાવે. મિત્રો, આશા છે કે તમને આ વાર્તા ગમશે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને શેર કરો, તેમજ તમારી પોતાની ચેનલ gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, કૃપા કરીને આ વાર્તા તમારા પરિવારના દરેક સાથે શેર કરીને દરેકનું ભલું કરો.
તો ચાલો મિત્રો, આપણે ભગવાનની બીજી પવિત્ર વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શ્રી કૃષ્ણ, જય સિયારામજી લખો. મિત્રો, જેણે પણ આ વાર્તા શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળી છે તેને ભગવાન શ્રી રામજી, ભગવાન શ્રી કૃષ્ણજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો આશીર્વાદ મળશે અને ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર બની રહે. મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી હરિ વિષ્ણુ.